આપણે બનાવશું ઘઉંની સેવ. આને આપણે અલગથી બનાવશું. તો આપણે આ સેવને પહેલાં સાદા પાણીમાં બાફી લેશું. 3થી 4 મિનિટ સુધી આપણે તેને બાફશું. આપણી આ સેવ છે સરસ બફાઈ ગઈ છે અને આપણે તેને આ રીતે ચાળણીમાં લઈ લીધી છે અને પાણી બધું કાઢી લીધું છે. તો હવે આપણે તેના માટે પાઈ બનાવશું. આપણે અહીંયા એક પેન રાખ્યું છે, તેમાં આપણે ઘી લેશું. આ રીતે આપણે 3થી 4 ચમચી જેટલું ઘી લેવાનું છે. તેમાં આપણે સેવ પૂરતો ગોળ લેવાનો છે. આપણે જેટલું મીઠું ખાવું હોય એટલું આપણે ગોળ લેવાનો છે. અને આ રીતે આપણે હલાવશું. ગોળ આપણો ઓગળે ત્યાં સુધી આપણે તેને ફેરવવાનું છે. ગોળ આપણો સરસનો ઓગળી ગયો છે. આપણે ગોળ ઓગળે ને ત્યાં સુધી જ કરવાનું છે, વધારે કરવાનું નથી. અને આપણે આ થઈ ગયું છે તો આપણે તેમાં સેવ નાખી દઈશું. આ રીતે આપણે સેવ નાખી અને આપણે ફેરવી લેવાનું છે અને બધો જ ગોળ તેમાં ભેળવી લેવાનો છે. ગોળનું પ્રમાણ ઓછું લાગે તો આપણે ફરીથી પણ લઈ શકીએ. આ રીતે આપણે 3થી 4 મિનિટ સુધી તેને ફેરવવાની છે. અને આમાં આપણે થોડી ખાંડ લેવી હોય તો એ લઈ શકાય. આ રીતે આપણે ફેરવવાની છે અને સેવનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. આપણે ત્યાં સુધી ફેરવવાની છે. તૈયાર છે આપણી ઘઉંની સેવ ગોળની પાઈવાળી. તો આપણે ગેસ બંધ કરશું અને થોડા આપણે આ કાજુ લેશું.
આ રીતે બનાવીએ તો પણ સારી લાગે અને આપણે બાફેલી ગોળ ઘી માથે નાખી અને એ પણ સારી લાગે. તૈયાર છે આપણી ગોળના પાયવાળી સેવ. તો આપણે તેને સર્વ કરશું. તૈયાર છે આપણી ઘઉંની સેવ ગોળ ઘીના પાયવાળી. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.